ભાવનગર જિલ્લાના ભાણગઢ ગામે ભ્રષ્ટાચારના ભાર તળે બનેલો causeway તૂટી જતા 15થી વધુ ગામના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગત વર્ષે ભારે વરસાદના કારણે કાળુભાર ડેમના દરવાજા ખોલાતા ભાણગઢ પાળિયાદ વચ્ચેનો causeway તૂટી ગયો હતો, પરંતુ causeway તૂટી ગયાને એક વર્ષ વીતી જવા છતાં આજ દિન સુધી નવો causeway ન બનાવાતા લોકો ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. હાલાકી એટલી કે જે ખેડૂતોને પોતાના ખેતરે જવું હોય તો બોટનો સહારો લેવો પડી રહ્યો છે. તેમાં પણ જો ભારે વરસાદ હોય તો ગામની બંને તરફથી પસાર થતી રંઘોળી અને કાળુભાર નદીના પાણી ગામમાં ફરી વળે છે. એટલે કે જ્યારે ચોમાસું બેસે ત્યારે આ ગામ જાણે સંપર્ક વિહોણું બની જાય છે. ત્યારે ગત વર્ષના ભારે વરસાદમાં ભાણગઢ પાળિયાદ ગામ વચ્ચે બનાવવામાં આવેલો causeway નબળી કામગીરીના કારણે તૂટી ગયા બાદ આજ દિન સુધી બન્યો ન હોવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ કોઝવેને રિપેરિંગ કરવા અથવા તો causeway નવો બનાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. લોકો સરકાર પાસે માંગ કરી રહ્યા છે.
હવે પોર આપણે કાળુભારીમાં પાણી આવ્યું, એને 6 મહિના બનાવ્યો, એને નહોતું થયું, કાં તો એ તૂટી ગયો છે. અહીંયા મારે સામા કાંઠે જવો, સામે દેખાય મારી વાડી છે. મારે તો ડેલી દી ઉગે રાતનું રાત અહુર ગમે ત્યારે મારે આવવું પડે છે, કેમ કે ઢોર માલ રોજ કોઈ આપણને કંદડે એટલે અમારે તો આવવું જ પડે. અને અહીંયા કાંઈ એવું ઉતરાય એવું ન હોય એવી હાલત છે અત્યારે. હા, ખરેખર તો ક્યારેક ક્યારેક એવું થાય છે કે માણસ અમારો ત્યાં ખેતરે ગયો હોય ને સવાર સુધી ભૂખ્યો ને તરસ્યો ને બેઠું રહેવું પડે, કેમ કે કાળુભારીમાં પાણી આવ્યા પછી અહીંથી કાંઈ ઉતરાય નહીં. અત્યારે જવા આવવાનું આ હોડકામાં જ આવીને આમ વાહન બાહન છે આમ સમાડી થઈને ફરીને લાવી 30-40 કિલોમીટર ફેરવીને આમ લાવવું પડે.
causeway બન્યો હતો આજથી 1.5 વર્ષ પહેલાં. તો causeway બન્યા પછી 2થી 3 મહિનામાં પાણી આવવાના કારણે causeway તૂટી ગયેલો છે. બહુ પાણી આવ્યું કારણ કે કાળુભાર નદીમાં, એના કારણે causeway તૂટી ગયો છે. પછી દોઢક વર્ષથી હજી આ કોઝવેનું કોઈ કામગીરી થઈ નથી. તો અત્યારે લોકોને અહીંથી બીજા ગામ જવું હોય તો આ causeway જીવના જોખમે પાર કરીને જવું પડે છે હોડકીમાં બેસીને.
બહુ માણસને મુશ્કેલી થાય છે. દાડિયા ટેમે પોગે નહીં, ખેતીવાડીનું કામ કરી શકવી નહીં અને દાડિયા ડબલ દાડી લે, તારા વગર 12 વાગ્યા 11 વાગ્યા પોગે. અત્યારે ઓછામાં ઓછા 1000-1500 માણસ રોજ અવર જવર કરે છે. રજૂઆત કરી કેટલી વાર કરી પણ કોઈ ધ્યાન દેતું ધરતું નથી આમાં.
ભાવનગર જિલ્લાની અંદર વિકાસના કામો તો અનેક થઈ રહ્યા છે, પરંતુ વિકાસની સાથે ભ્રષ્ટાચાર પણ ખૂબ જ ફૂલો ફાલ્યો હોય એવી પરિસ્થિતિનું નિર્માણ છે એ જોવા મળી રહ્યું છે. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાનું છેવાડાનું ગામ એટલે કે ભાણગઢ, અને આ ભાણગઢ ગામની અંદર 1.5 વર્ષ પહેલા કરોડો રૂપિયાના ખર્ચે કોઝવેનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ પહેલા વરસાદની અંદર જ માત્ર 6 મહિના જેવા સમયગાળામાં આ causeway છે એ અડધો અડધ તૂટી જતા લોકોની હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આપ જોઈ શકો છો કે લોકો છે, ગામના લોકો ખેતરીએ વાડીએ જવા માટે કે એક ગામથી બીજા ગામ જવા માટે થઈને હોડીનો જે ઉપયોગ છે, તરાપા જેવી હોડી જે બનાવવામાં આવી છે તેનો ઉપયોગ કરી રહ્યા છે. હું આપને causeway બતાવવાનો પ્રયાસ કરીશ કે જે આ causeway આપ જોઈ શકો છો કે જ્યાંથી આશરે 15 જેટલા ગામોને જોડતો રસ્તો છે, એ રસ્તો અહીંથી પસાર થાય છે, પરંતુ કરોડો રૂપિયા જાણે પાણીમાં ગયા હોય એ માત્ર 4થી 5 મહિનાના સમયગાળામાં જ આ જે causeway બનાવવામાં આવ્યો હતો તે તૂટી જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ખાસ કરીને જ્યારે સરકાર વિકાસની વાતો કરતી હોય છે, પરંતુ વિકાસ કેવો થયો છે એ આ કોઝવેના નિર્માણ ઉપરથી જોઈ શકાય છે. લોકો દ્વારા વારંવાર વિનંતી કરવામાં આવી છે, રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ જે કોઝવેની કામગીરી છે એક વર્ષ વીત્યું છતાં કરવામાં આવી નથી. ત્યારે વહેલી તકે આ કોઝવેને નિર્માણ કરવામાં આવે, ફરીથી નવો બનાવવામાં આવે તેવી ગામ લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. Navneet Dalwadi, Zee Media, Bhavnagar.